ક્યાં હતા અત્યાર લગી?
અરે હું તો મારી ઓફિસે હતો. ના માર્યું કેમ?
તમે સાચું બોલો, ક્યાં હતા ને કોની હારે હતા?
લા ભાઈ, ઓફિસે જ હતો અને એકલો જ હતો.
હું ક્યારને તમને ફોન કરતી હતી અને એમાં છોકરી બોલતી હતી અને એમ કહેતી હતી કે તમે જેને ફોન કરો છો ને એ વ્યક્તિ કામરેજ ક્ષેત્રની બહાર છે.
એ ડોબા જેવી ઈ છોકરી નહોતી. ઓફિસે હો ને ત્યારે મારે કવરેજ ઓછું આવે છે અને કવરેજ ઓછું આવે ને એટલે કેસેટ વાગે કે તમે જેની હારે વાત કરવા માંગો છો ને એ કવરેજ ક્ષેત્રની બહાર છે, કામરેજ ક્ષેત્રની નહીં.
क्या बात कर रहे रे बाबा?
બુદ્ધિ વગરની હારી.
ये भगवान क्या जुल्म है।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
એટલે રહી ગયો આ હરખું વાય હરખું વાય.
જ્યારથી આ ઘરમાં આવી છું ને ત્યારથી કામવાળી બનાવીને જ રાખી છે. અને જો કાલથી મારા પાસે કામ કરાવવું હોય ને તો પગાર આપતા જજો.
પાક્કું પગાર મળશે, ચોક્કસ મળશે, પણ એક શરત, જો તારું કામ ગમ્યું નહીં તો કામ વાળી બદલી નાખી.
અબે સાલે.
પૈસાજી હરખું ઝડપથી વાળ ને, અડધી રાત થઈ એને હું જાઉં છું હુવા.
એ મને અડધી રાતે ઉઠાડજો ને.
કેમ?
મને ડોક્ટરે અડધી રાતે ગોળી લેવાની કીધી છે.
અરે ડફોળ, અડધી રાતે ગોળી લેવાનું નથી કીધું, અડધી ગોળી રાતે લેવાનું છે એમ છે. એ આવા ના આવા ડોબા હારે ભટકાઈ ગયા, ખબર નથી પડતી.
મમ્મી, મને આ કપડા ધોઈ દે ને, મારે દોસ્તારની ઘરે રમવા જવાનું છે.
મેં ચોકડી મૂકી દે, જા ધોવાઈ જાહે.
ચોકડીમાં હું કઈ વોશિંગ મશીન છે કે ધોવાઈ જાય?
મેં કીધું ને ધોવાઈ જાહે, તું ચોકડી મૂકી જા.
લે પપ્પા, તમે?
એમ કાંઈ થોડું હાલે હાવ, તને ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે, હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં ડોક્યુમેન્ટમાં બધે મારી વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકાજીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈશ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા પણ મારા બાપાનો ફોન નથી, તારા બાપાનો છે.
તો તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી.
પપ્પા, એક જાદુ બતાવો.
હા બતાવ બેટા. લે આ મૂકો, હાલે હાથ મૂકો.
આ હાથ રાખો આમ.
ओ तेरी बहन की लग गई।
અરે અપુ, હા પાંચસો રૂપિયા દે ની.
હા બોલો ને. હા છે ને, હાલ પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
હા પાછા ઝડપથી આપી દેજો.
હા પણ હજી લઈ તો જવા દે. લે ચાવી જ ભૂલાઈ ગઈ. અપુ ચાવી આપતો.
એ બોલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
હા આપી દે. હમણાં હજી પાંચ મિનિટ થઈ તારી પાસે લીધા એને, ઘરની બહાર તો જવા દે. અપુ પાણી લઈ તો
એ બોલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના પાંચસો રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય તમે ઓલા મને પાંચસો રૂપિયા કઈ આપશો?
એ ભાઈ પાંચસો રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ લોહી પી ગઈ છે હવારના પાંચસો રૂપિયા. હાલે તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો ભાઈ, ભાઈ પૈસા નો લેવાય
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં.
આય હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે તો આખું ઘર ભરી મૂકશે.
એટલે આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી ભરી મારે હારું.
હા હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા હારું હારું.
અપુ હેલ્મેટ લઈ તો.
એ હા હા સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા છોકરાઓને હોતે ને. હા ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કાંઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
હા હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જઈજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
તું આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે,
હા હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા, તું તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
अब आए ना लाइन पे।
ઓ ભાઈ, આ આ પેન્ટમાં મારા પાંચસો રૂપિયા થઈ ક્યાં ગયા?
મેં નથી લીધા.
મહેનત લીધા એટલે પાંચસો રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી પાંચસો ની.
એ પણ તમારા પાંચસો રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે. જે હોય મારી ઉપર જ આરોપ લગાડતા હોય તી. તોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા, બધા. હા, મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી.
ફરી પીને આવ્યા છો ને?
ના હો, આજ મેં કઈ પીધો નથી.
તો આ સુટકેસ લઈને હું બડબડો છો?
ક્યાં સુટકેસ?
એ આય, અહીં આવો તો જલ્દી. એ અહીં આવો જલ્દી, એ કોક છે.
કોણ છે?
આમ જો ઓલા ખૂણામાં કોક બેઠું છે.
ક્યાં છે હવે? આંધળી લાગે.
તો લાઈટ ને પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ ને પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એ એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ એક કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
એક કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
એક કરોડ માં તારા જેવી હત્તર આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
એ વાલું, તમે પુષ્પા ટુ જોયું? પુષ્પા ટુ જોયું?
હા જોયું, પણ આપણે હારે જ તો ગયા તા જોવા.
કેવી ને ઘરવાળીને સોનાની પાયલ લઈ દીધી. જોયું જોયું, કેવી લઈ દીધી?
અપુ હમણાં જાવ, બહાર જાવ, આવો હમણાં.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે પુષ્પા ટુ જોયું?
હા જોયું ને, આપણે હારે તો ગયા તા.
તો પુષ્પા કેવો એને ઘરવાળીને બધી હારે લઈ જાય પાર્ટીમાં. જોયું જોયું? ઓય, બાજુ વાળીને કહી દેજો કે રોજ મારે હારે બાંધે છે.
અરે વાલી, જો તમે બાયું બાયું બાંધો ને એમાં તમે વચ્ચે પુરુષ બોલે સારું ન લાગે, તમે સમજી લેવાનું તમારે.
તમે પુષ્પા ટુ જોયું? કેવી એની ઘરવાળી હારું તો સીએમ બદલી નાખે છે, તમે તો બાજુ વાળીને કઈ કહેતા નથી.
ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના. શું છે, અડદિયા જ બનાવી રાખે ઘરે?
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા.
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપડો વટ પડે ને શેરીમાં.